Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના સિંહાદા ગામે ધામની નદીમાં યુવક તણાયો. ભારે વરસાદને કારણે પંથકની તમામ નદીઓમાં ભારે પાણી વહી રહ્યા છે. આ વચ્ચે કવાંટ તાલુકાના સિંહાદા ગામે ધામની નદીમાં આ દુર્ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ ચીખલી ગામનો એક યુવાન નદી પસાર કરવાની કોશિશ કરી રહ્યો હતો. તે દરમિયાન તે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ જઈ લાપતા બન્યો છે. ઘટનાનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગ્રામજનો તણાઈ ગયેલા યુવાનને શોધવા ભારે પ્રયત્ન કરી રહ્યા છે, સાથે જ તંત્રને જાણ કરી છે. આ યુવાન ચીખલીનો હોવાનું જાણવા મળ્યું છે. આ યુવાન દિવાસાનો તહેવાર કરવા પોતાની સાસરી સિંહાદા ખાતે આવ્યો હતો અને નદીમાંથી પસાર થતાં નદીના પ્રવાહમાં તણાયો હતો. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોથી પંથકમાં ચકચાર જવા મચી જવા પામી છે.